Aryan Khanની debut series Beds of Bollywood. Aryan ખાનનું ડેબ્યુ જોઈ ઇમોશનલ થયા શાહરુખ, ગૌરી. કિંગ ખાને ફ્રેક્ચર હાથે દીકરાનો ઉત્સાહ વધાર્યો, કહ્યું, મારો આર્યન હવે તમને સોંપું છું. નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ડિજિટલ પ્લેટફોર્મ. સ્વાગત છે તમારું બોલિવૂડની દુનિયામાં. તો બોલિવૂડના કિંગ ખાન એટલે કે શાહરુખ ખાનના દીકરાએ પણ તેમની જેમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પગ મૂક્યો છે. દીકરી સુહાના ખાન પિતાના પગલે જ એક્ટિંગમાં ડેબ્યુ કરી ચૂકી છે અને હવે દીકરો Aryan Khan પણ બીટાઉનનો ભાગ બનવા તૈયાર છે. જોકે આર્યન એક્ટિંગમાં નથી, પરંતુ માત્ર ડાયરેક્ટર બનીને જ પોતાના કરિયરની શરૂઆત કરી રહ્યો છે. તેની most awaited series The Bed of Bollywoodની પહેલી ઝલક પણ સામે આવી છે, જે બાદ લોકો એકદમ ક્રેઝી થઈ ગયા છે. આ સિરીઝથી Aryan Khan directorial debut કરી રહ્યો છે. આ સિરીઝ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી નેટફ્લિક્સ પર સ્ટ્રીમ થશે. એ પહેલા બુધવારે શોની ગ્રેન્ડ પ્રિવ્યૂ ઇવેન્ટ યોજાઈ હતી. પ્રિવ્યૂ ઇવેન્ટમાં સિરીઝનું બે મિનિટ આડત્રીસ સેકન્ડનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું, જે શાહરૂખ ખાનના અવાજથી શરૂ થાય છે. શાહરૂખ ખાન પોતાના પુત્ર આર્યનનો ઉત્સાહ વધારવા માટે ફ્રેક્ચર હાથ સાથે ઇવેન્ટમાં હાજર રહ્યો હતો. તેણે સમગ્ર ઇવેન્ટને હોસ્ટ કરી હતી. આ ઇવેન્ટમાં આર્યન પહેલીવાર મીડિયા સાથે વાત કરે છે, ત્યારે શાહરૂખ તેની પાછળ સ્ટેજ પર ઊભો રહે છે અને તેના માટે તાળીઓ પાડે છે. કિંગ ખાન તેના દીકરાને ગળે લગાવી ભાવુક થઈ જાય છે. જો કંઈ ભૂલ કરું તો પપ્પા છે જ ને, એવું આર્યન કહે છે. આર્યન પોતાની સ્પીચમાં કહે છે કે આજે હું ખૂબ જ નર્વસ છું, કારણ કે આ પહેલી વાર છે જ્યારે હું તમારા બધાની સામે સ્ટેજ પર આવ્યો છું. તેથી જ હું બે દિવસ અને ત્રણ રાતથી આ સ્પીચની વારંવાર પ્રેક્ટિસ કરી રહ્યો છું. હું એટલો નર્વસ છું કે મેં એને ટેલિપ્રોમ્પ્ટર પર પણ લખ્યું છે, પણ જો તોય હું ભૂલ કરું છું તો પપ્પા છે જ ને. અને આ બધા પછી ક્યાંક હું ભૂલ કરું તો કૃપા કરીને મને માફ કરશો, આ મારું પહેલી વાર છે, આવું આર્યન ખાને કહ્યું. The bed of બોલિવૂડમાં લોકોને ફિલ્મ મોહબ્બતેની વાઇબ, શાહરૂખ ખાનની ઝલક અને બીજું ઘણું બધું જોવા મળ્યું. ચાલો તમને એ પણ જણાવીએ કે કેવી છે the bed of બોલિવૂડનો first look. The bed of બોલિવૂડના ટીઝરની શરૂઆત ફિલ્મ મોહબ્બતેના થીમ સોંગથી થાય છે, જેમાં એક માણસ વાયોલિન લઈને આવે છે અને બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, એક લડકી થી દીવાની સી, એક લડકે પે વો મરતી થી. પરંતુ જેવો જ આખો ચહેરો સામે આવે છે કે તે બીજું કોઈ નહીં પરંતુ Aryan Khan છે, જે પોતાના પિતા જેવો દેખાઈ રહ્યો છે.
આ પછી ટીઝરમાં એક નાની સ્ટોરી દેખાય છે. ફર્સ્ટ લુક માટે આર્યન ખાને તેના પિતા શાહરુખ ખાનની ફિલ્મ મોહબ્બતેના આઇકોનિક સીનને રિક્રિએટ કર્યો હતો. આ સિરીઝમાં લક્ષ્ય, બોબી દેઓલ, મનોજ પાહવા, ગૌતમી કપૂર અને રાઘવ જુયાલ મહત્વપૂર્ણ ભૂમિકામાં જોવા મળશે. આ ઉપરાંત સલમાન ખાન, કરણ જોહર અને રણવીર સિંહ શોમાં કેમિયો કરતા જોવા મળશે. The beds of બોલિવૂડના લોન્ચ ઇવેન્ટમાં શાહરુખ બ્લેક કલરનું બ્લેઝર અને પેન્ટ પહેરીને ખૂબ જ સુંદર દેખાતો હતો. આ દરમિયાન તેના જમણા હાથ પર પ્લાસ્ટર જોવા મળ્યું. આ અંગે શાહરુખ ખાને કહ્યું, "તમે લોકો મને પૂછો એ પહેલા જ હું પોતે તમને કહીશ કે મારા હાથમાં શું થયું છે. મને ઈજા થઈ હતી. મારી એક નાની સર્જરી થઈ હતી. એ નાની સર્જરી નહોતી, એ થોડી મોટી સર્જરી હતી. મને સ્વસ્થ થવામાં એક કે બે મહિના લાગશે, પરંતુ નેશનલ એવોર્ડ ઉઠાવવા માટે મારો હાથ એક જ કાફી છે." શાહરુખ ખાને કહ્યું, "જ્યારે આર્યને મને કહ્યું કે પપ્પા, હું એક વેબ સિરીઝ બનાવવા માંગુ છું જે બોલિવૂડ પર આધારિત હશે અને એમાં ઘણો રોમાંચ અને મસ્તી હશે, ત્યારે મેં વિચાર્યું કે કદાચ તે અમારા પર મન્નતના સીસીટીવી ફૂટેજ તેની યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવાનું વિચારી રહ્યો છે. પરંતુ જ્યારે અમે વિગતવાર વાત કરી ત્યારે મને રાહત થઈ. આ પછી તેણે ઘણી મહેનત કરીને આ સિરીઝ બનાવી છે. જેમ તમે મને ત્રીસ વર્ષથી વધુ સમય માટે પ્રેમ આપ્યો છે, એમ જ પ્રેમ મારા દીકરાને પણ આપો. હવે મારો દીકરો તમારા હાથમાં છે." તો આવા જ ઇન્ટરેસ્ટિંગ અને અવનવા મુદ્દાઓ વિશે જાણવા જોતા રહેજો India News Gujaratનું ડિજિટલ પ્લેટફોર્મ. અને હા, લાઈક, કમેન્ટ અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, કમેન્ટમાં કહેતા જજો કે હજુ કયા મુદ્દા વિશે જાણવા માંગો છો. ધન્યવાદ.